આ ચિત્રમાં એક small portable D C fan project બતાવવામાં આવ્યો છે, જેમાં બે બેટરી, એક સોલાર ચાર્જ કંટ્રોલર અને ફેન જોડાયેલ છે. આ એક સસ્તું અને સરળ પાવર બેકઅપ સોલ્યુશન છે જે વીજળી ન હોય ત્યારે કામ લાગે છે. Portable D C fan power backup project વિશે સંપૂર્ણ માહિતી. ઉપકરણો, કોમ્પોનન્ટ્સ. એક, ડીસી ટેબલ ફેન, યુએસબી બાર વી. બે, લી આયન બેટરી, અંદાજે ત્રણ દશાંશ સાત વી, બે પીસ, શાયદ શ્રેણી જોડાઈ છે. ત્રણ, solar charge controller, P W M model. ચાર, જોડાણ વાયર. પાંચ, પ્લાયવુડ બેસપ્લેટ સેટઅપ માટે. કાર્યપદ્ધતિ, વર્કિંગ. બે લિથિયમ બેટરી પેરેલલ અથવા સિરીઝમાં જોડીને ફેન માટે પાંચ વી અથવા બાર વી ડીસી પાવર આપવામાં આવી છે. સોલાર ચાર્જ કંટ્રોલર બેટરીને ઓવરચાર્જથી બચાવે છે અને પાવરની પુરવઠાની નિયંત્રણ કરે છે. સેટઅપ પોર્ટેબલ છે એટલે ક્યાંય પણ લઈ જઈ શકાય છે, ખાસ કરીને ગામડા, ખેડૂત મિત્રો કે જ્યાં લાઇટ મર્યાદિત હોય ત્યાં ઉપયોગી. પાવર સ્રોત, power input options. Solar panel charging માટે, હવે જો યુઝ નથી કરતો તો લગાડી શકાય. યુએસબી મોબાઈલ ચાર્જરથી પણ બેટરી ચાર્જ કરી શકાય. ફાયદા, બેનિફિટ્સ. લાઇટ જતી હોય ત્યારે પણ કુલિંગ ઉપલબ્ધ. લઘુ ખર્ચાળ અને ઘરેલું ઉત્પાદન. સોલારથી ચાલે એટલે વીજળી બિલ નથી. મોબાઈલ ચાર્જિંગ માટે યુએસબી પણ વાપરી શકાય. સૂચનો, ટિપ્સ. વધુ સમય ચાલે એવી પાવરબેંક જેવી લિથિયમ બેટરી યુઝ કરો, એફઆરએફ કે અઢાર હજાર છસો પચાસ. ફેન બાર વીનો હોય તો બેટરી પણ સિરીઝમાં બે ગુણ્યા ત્રણ દશાંશ સાત વી બરાબર સાત દશાંશ ચાર વી અથવા વધુ કરવી. સોલાર પેનલ એક શૂન્ય ડબલ્યુ બે શૂન્ય ડબલ્યુ ઉમેરવાથી દિવસ દરમિયાન ચાર્જ થઈ શકે. ઉદાહરણ વપરાશ: ગામડામાં વેજવારો સમય, પરીક્ષા વખતે વિદ્યાર્થીઓ માટે કુલિંગ, ગાય ભેંસના પશુપાલન સ્થાનમાં ફેન ઇન્સ્ટોલ, ટ્રાવેલિંગ વખતે કે પિકનિકમાં યુઝ કરી શકાય. આવો પ્રોજેક્ટ છોકરીઓ માટે સ્ટેમ પ્રોજેક્ટ, વિદ્યાર્થીઓ માટે સાયન્સ પ્રોજેક્ટ અને પહાડી વિસ્તાર માટે ઘરેલું વિકલ્પરૂપ બની શકે છે. આવો પ્રોજેક્ટ બનાવવામાં તમારું કુલ અંદાજિત ખર્ચ નીચે મુજબ હોઈ શકે છે. આઇટમ અને ખર્ચ વિગતો. વસ્તુનું નામ, સંખ્યા, અંદાજિત ભાવ આઈએનઆર, કુલ આઈએનઆર. ડીસી ટેબલ ફેન પાંચ વી, બાર વી, એક બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બસો પચાસ રૂપિયા. લી આયન બેટરી અઢાર હજાર છસો પચાસ, ત્રણ દશાંશ સાત વી, બે એકસો રૂપિયા, એકસો પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા. બેટરી હોલ્ડર ટેપ કનેક્શન એક ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, ચાળીસ રૂપિયા. સોલાર ચાર્જ કંટ્રોલર પીડબ્લ્યુએમ એક બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બસો પચાસ રૂપિયા. વાયર અને કનેક્ટર એક વીસ રૂપિયા, ચાળીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. પ્લાયવુડ બોર્ડ માઉન્ટિંગ એક ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, ચાળીસ રૂપિયા. કુલ અંદાજિત ખર્ચ આઠસો સાઠ રૂપિયા. જો સોલાર પેનલ ઉમેરો તો વસ્તુ સંખ્યા, અંદાજિત ભાવ આઈએનઆર. દસ ડબલ્યુ સોલાર પેનલ એક ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા. તો કુલ ખર્ચ એક હજાર એકસો સાઠ રૂપિયા, એક હજાર ત્રણસો પચાસ રૂપિયા.
બજારના મુકાબલે ફાયદો: જો તમે આવું ફેન કોમ્બો માર્કેટમાંથી લાવો તો એક હજાર પાંચસો રૂપિયા, બે હજાર રૂપિયા જેટલું લાગે. ઘરે બનાવવાથી તમને શીખવાનો પણ લાભ અને કસ્ટમાઇઝ કરવાની ટુડે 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 સુવિધા મળે છે.